હેલો બાળ દોસ્તો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ, વિષય Gujarati, પાઠ પંદર, ગુજરાત મોરી મોરી રે, જે બીજા સત્રમાં આવે છે. પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની આપણે સમજ મેળવીશું. પાઠનો વિડિયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તથા વિડીયોના અંતે પણ નિહાળી શકો છો. તો ચાલો શીખીએ પાઠ પંદર ગુજરાત મોરી મોરી રે પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નોની સમજ મેળવીશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. સવાલ નંબર એક, મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત નો અર્થ? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક, ગુજરાતમાં જન્મ થયો એ સદભાગ્ય છે. ખ, ગુજરાત સ્વતંત્ર પ્રદેશ બન્યો. ગ, ગુજરાતમાં રહેવાની ખૂબ જ મજા છે અને ઘ, ગુજરાત શાંત, સારું અને સુવિધાવાળું રાજ્ય છે. તેના જવાબમાં આપણે લખીશું ખ, ગુજરાત સ્વતંત્ર પ્રદેશ બન્યો. સવાલ નંબર બે, કાવ્યમાં ગુજરાત મોરી મોરી રે શબ્દો વારંવાર વપરાય છે એ શું બતાવે છે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક, માલિકી ભાવ. ખ, ગાવાની મજા માટે. ગ, ગુજરાત પ્રત્યેનો પ્રેમ અને ઘ, ગુજરાતની વિશેષતા. તેના જવાબમાં આપણે લખીશું ગ, ગુજરાત પ્રત્યેનો પ્રેમ બતાવે છે. સવાલ નંબર ત્રણ, ઈડરિયો ગઢ જોવા ક્યાં જવું પડે? તેના જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. ક, ગિરનાર પર્વત પર. ખ, ઈડરના ડુંગરા પર. ગ, પાવાગઢ પર અને ઘ, ગબ્બર પર. તેના જવાબમાં આપણે લખીશું ખ, ઈડરના ડુંગરા પર જવું પડે. હવે પ્રશ્ન નંબર બે, દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. સવાલ નંબર એક, ગુજરાતને કવિએ કેવી કહી છે? તેના જવાબમાં આપણે લખીશું ગુજરાતને કવિએ મોંઘેરી કહી છે. સવાલ નંબર બે, નર્મદાનું બીજું નામ લખો. તેના જવાબમાં આપણે લખીશું નર્મદાનું બીજું નામ રેવા છે. સવાલ નંબર ત્રણ, ચરોતર પ્રદેશ ક્યાં આવેલો છે? તેના જવાબમાં આપણે લખીશું ચરોતર પ્રદેશ મહી અને સાબર નદીઓ વચ્ચે આવેલો છે. ચરોતરમાં એકસો ચાર ગામ આવેલા છે. સવાલ નંબર ચાર, સારસની જોડી ક્યાં સહેલ કરે છે? તેના જવાબમાં આપણે લખીશું સારસની જોડી જલાશયના કિનારે સહેલ કરે છે. સવાલ નંબર પાંચ, નર્મદના સમયે ગુજરાતની સ્થિતિ કેવી હતી? તેના જવાબમાં આપણે લખીશું નર્મદના સમયમાં ગુજરાતની સામાજિક સ્થિતિ સારી નહોતી. ગુજરાતનું જીવન દોયલું હતું.
હવે સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવીશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, કાવ્યમાં ગુજરાતના કયા કયા પ્રદેશોનો ઉલ્લેખ થયો છે? એ પ્રદેશો શા માટે જાણીતા છે? તેના જવાબમાં આપણે લખીશું, કાવ્યમાં ગુજરાતના ચરોતર અને ચોરવાડ પ્રદેશોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચરોતર એની ફળદ્રુપ જમીન અને ઔદ્યોગિક વિકાસ માટે તેમજ ચોરવાડ દરિયા કિનારાના વિહારધામ તરીકે જાણીતા છે. સવાલ નંબર બે, કાવ્યમાં ગુજરાતની કઈ કઈ નદીઓ અને પર્વતોનો ઉલ્લેખ છે? એમની વિશિષ્ટતા જણાવો. કાવ્યમાં રહેલા ગુજરાતની નદીઓ અને તેમની વિશેષતા જોઈએ. સાબર નદી. સાબરકાંઠાના ઈશાન ભાગથી વહેતી સાબરમતી હિંમતનગર નજીક હાથમતીને મળે છે. ત્યાં સુધી સાબરમતી સાબર તરીકે અને પછી સાબરમતી તરીકે ઓળખાય છે. કવિએ સાબરમતી સાથે સંકળાયેલી વીરગાથાઓનું સ્મરણ કર્યું છે. ત્યાર પછી રેવા નદી. નર્મદાનું બીજું નામ રેવા છે. રેવા એટલે કૂદવું. નર્મદા ઠેકાણે ઠેકાણે ભૂસકા મારે છે, તેથી તેનું નામ રેવા પડ્યું છે. રેવાના અમૃતજળના ધીમા અવાજનો કવિએ ઉલ્લેખ કર્યો છે. અહીં ધીમા એ શબ્દમાં મારે ભૂલ થઈ છે, છી લખાઈ ગયું છે, પરંતુ ત્યાં ધીમા સમજવું. ત્યારબાદ ગુજરાતના પર્વતો અને તેમની વિશેષતાઓ જોઈએ. ગિરનાર. ગિરનાર ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. એની ટૂંકોનો ઉલ્લેખ કરીને કવિએ એનું ઐતિહાસિક તથા ધાર્મિક મહત્વ દર્શાવ્યું છે. પાવાગઢ. પાવાગઢ પર્વત ઉપર કાલિકા માતાનું મંદિર છે. ત્યાંનું ધાર્મિક વાતાવરણ ભક્તોના હૃદયને ભરી દે છે. ત્યારબાદ ઈડરિયો ગઢ. ઈડરના ઈડરિયા ગઢનું જૂનું નામ ઇલ્વદુર્ગ હતું. અનેક કહેવતો, લોકોક્તિઓ અને લોકગીતોમાં ઈડરિયા ગઢનો ઉલ્લેખ થયો છે. સવાલ નંબર ત્રણ, ગુજરાતનું સૌંદર્ય કયા શબ્દોમાં નિરૂપવામાં આવ્યું છે? તેના જવાબમાં આપણે લખીશું, ગુજરાતનું સૌંદર્ય આ શબ્દો દ્વારા નિરૂપવામાં આવ્યું છે. સાબરના મરદાની સોણલા, રેવાના અમૃત જળ, સમંદરના મોતીની છોળો, ગિરનારી ટૂંકો, ઈડરિયો ગઢ, પાવાગઢ, ચોરવાડ અને ચરોતર, કોયલ અને મોર, નમણી પનિહારીઓ, સારસ વગેરે શબ્દોમાં નિરૂપવામાં આવ્યું છે. સવાલ નંબર ચાર, કાવ્યમાં જે જે પક્ષીઓનો ઉલ્લેખ થયેલો છે એમની વિશેષતાઓ જણાવો. તેના જવાબમાં આપણે લખીશું, કાવ્યમાં કોયલ, મોર અને સારસ પક્ષીઓનો ઉલ્લેખ થયો છે. કોયલ મધુર અવાજે ગીતો ગાય છે, મોર ટહુકો કરે છે, સારસ હંમેશા સારસી સાથે જોવા મળે છે. સારસ બેલડી ઉત્તમ સ્નેહનું પ્રતીક છે.
હવે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. સવાલ નંબર એક, ગુજરાતમાં આવેલી નદીઓની યાદી તૈયાર કરીને કોઈ પણ એક નદી વિશે ચાર પાંચ વાક્યો લખો. તેના જવાબમાં આપણે લખીશું ગુજરાતની મહત્વની નદીઓ નર્મદા, તાપી, મહી, સાબરમતી, બનાસ, ભાદર અને શેત્રુંજી છે. જ્યારે ગુજરાતની નાની નદીઓ ભોગાવો, મચ્છુ, આજી, સુખભાદર, વાત્રક, હાથમતી, પૂર્ણા, અંબિકા અને ઔરંગા છે. હવે તેમાંથી એક નદી સાબરમતી વિશે આપણે ચાર પાંચ વાક્ય લખીએ. તે રાજસ્થાનની અરવલ્લી હારમાળાના નૈઋત્ય ઢોળાવમાંથી નીકળે છે. મારે થોડી લખવામાં ભૂલ થઈ છે, નૈઋત્ય સમજવું. તેને ખારી, ભોગાવો, મેશ્વો, સુખભાદર, શેઢી, હાથમતી અને અંગલી નદીઓ મળે છે. ધોળકાથી નૈઋત્યે વૌઠા નજીક સાત નદીઓનો સંગમ થાય છે. સાબરમતી, હાથમતી, ખારી, માઝુમ, મેશ્વો, વાત્રક અને શેઢી. સાબરમતી ઉપર ખેરાલુ તાલુકાના ધરોઈ નજીક બંધ બનાવવામાં આવ્યો છે. હવે સવાલ નંબર બે, ગુજરાતમાં આવેલા પર્વતોની યાદી તૈયાર કરીને કોઈ પણ એક પર્વત વિશે ચાર પાંચ વાક્ય લખો. તેના જવાબમાં આપણે લખીએ ગુજરાતમાં આવેલા પર્વતો. સૌરાષ્ટ્રમાં બરડો, ચોટીલો, શેત્રુંજો અને ગિરનાર પર્વતો છે. ગુજરાતની ઉત્તર અને પૂર્વ સરહદે અરવલ્લી, વિંધ્ય, સાતપુડા અને પશ્ચિમ ઘાટ જેવી ગિરિમાળા છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં આરાસુર ગિરિમાળા છે. દાંતા તાલુકામાં ગુરુનો ભાંખરો છે. અમીરગઢ પાસે જાસોરનો ડુંગર છે. ગુજરાતના તારંગા અને ઈડરના ડુંગરો પણ પ્રસિદ્ધ છે. હવે કોઈ પણ એક પર્વતમાં આપણે ગિરનાર પર્વત વિશે ચાર પાંચ વાક્ય લખીએ. ગિરનાર ગિરિમાળાનો સમૂહ છે. અંબાજી, ગોરખ, ઓઘડ, દત્તાત્રેય તથા કાલિકા આ પાંચ તેના મુખ્ય શિખરો છે. ગિરનારની તળેટી તેમજ શિખરો ઉપર અનેક ધાર્મિક સ્થાનો છે. અહીં જૈનોના દેરાસરો પણ છે. ગિરનાર ઉપર જવા માટે સોપાન માર્ગ છે. આ પર્વત પર વિશિષ્ટ પ્રકારના વૃક્ષો જોવા મળે છે. અહીં દીપડા, રોજ, ભૂંડ, સાબર, હરણ, શિયાળ, ઘરખોદિયા, શાહુડી વગેરે જંગલી પશુઓ જોવા મળે છે. આ રીતે આપણે ગિરનાર પર્વત વિશે લખીશું. સવાલ નંબર ત્રણ, પ્રાસયુક્ત જોડકણા બનાવવાનો પ્રયત્ન કરો. કોઈ પણ બે જોડકણા બનાવો. અહીં આપણે બે જોડકણા બનાવીએ. તમે તમારી રીતે અન્ય જોડકણા પણ બનાવી શકો છો. એક, નદી કિનારે હોડી, બંને બાંધવની જોડી, શોધે એમની ઘોડી, રાત રહી છે થોડી. બીજું જોડકણું જોઈએ, મોટો ભાઈ ઘેલો, બીજો સાવ મેલો, ત્રીજો એનો ચેલો, ચોથો બાંધે મહેલો. આ રીતે આપણે જોડકણા બનાવીશું. તમે તમારી રીતે જોડકણા બનાવી શકો છો. હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. એક, ભોમ, તેના સમાનાર્થી શબ્દ ભૂમિ અને જમીન થશે. બે, સમંદર, તેના સમાનાર્થી શબ્દ સમુદ્ર કે દરિયો થશે. ત્રણ, હેત, તેના સમાનાર્થી શબ્દ પ્રેમ અને સ્નેહ થશે.
ચાર, આંખ, તેના સમાનાર્થી શબ્દ નયન અને લોચન થશે. પાંચ, હૈયું, તેના સમાનાર્થી શબ્દ હૃદય કે ઉર થશે. છ, નીર, જેના સમાનાર્થી શબ્દ પાણી અથવા જળ થશે. આ રીતે આપણે સમાનાર્થી શબ્દો લખીશું. પ્રશ્ન નંબર ચાર, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. અહીં બે કાવ્ય પંક્તિ આપેલી છે, તેને આપણે પૂર્ણ કરીએ. પહેલી કાવ્ય પંક્તિ સાબરના મરદાની. સાબરના મરદાની સોણલા સુણાવતી, રેવાના અમૃતની મરમર ધરાવતી, સમંદરના મોતીની છોળે નવરાવતી. આ રીતે પહેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરીશું. ત્યારબાદ બીજી કાવ્ય પંક્તિ નર્મદની કેમ કરી ભૂલવી. નર્મદની ગુજરાત દોયલી રે જીવવી, ગાંધીની ગુજરાત કપરી જીરવવી, એકવાર ગાય કે કેમ કરી ભૂલવી. આ રીતે આપણે બંને કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરીશું. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાત વિશે આઠ દસ વાક્યો લખો. તેના જવાબમાં આપણે લખીએ, ગુજરાત સમૃદ્ધ અને વિકાસશીલ રાજ્ય છે. તેની ઉત્તરે રાજસ્થાન છે. અરવલ્લી ગિરિમાળામાં આબુ, આરાસુર, તારંગા અને સાબરકાંઠાના ડુંગરો આવેલા છે. પશ્ચિમ તરફ અરબી સમુદ્ર છે. ગુજરાતના લોકજીવનમાં સ્વાભાવિક રીતે જ વૈવિધ્ય જોવા મળે છે. પહેરવેશ અને ભોજનની રીતભાતથી ગુજરાત ભારતમાં અલગ તરી આવે છે. અમદાવાદનું શાણપણ, સુરતનું જમણ અને સૌરાષ્ટ્રનું આતિથ્ય વખણાય છે. Gujarati પ્રજાના જીવન ઘડતરમાં સૌથી મોટો ફાળો એના ભૌગોલિક સ્થાન અને ભવ્ય ઇતિહાસનો છે. હવે પ્રશ્ન નંબર છ, સૂચના પ્રમાણે કરો. શબ્દોને અંતે લે આવે તેવા શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. તેના જવાબમાં આપણે લખીએ ટોડલે, ડગલે, અંબોડલે, જોડલે વગેરે શબ્દોમાં લે આવે છે. આવા બીજા શબ્દો મેળવો અને લખો. ખાટલે, બેડલે, ઓટલે, ઘોડલે, આ રીતે આપણે લખીશું. આ શબ્દોનો ઉપયોગ કરી પ્રાસયુક્ત એક બે પંક્તિ બનાવો. તેની પંક્તિઓ બનાવીએ. ખાટલે મોટી ખોડ, બેડલે બેડલે મેં તો પાણી ભર્યા રે લોલ, બેની બેઠી વાટ જુએ ઓટલે, વીર એનો આવે બેસીને ઘોડલે. આ રીતે આપણે પંક્તિઓ બનાવીશું. ત્યારબાદ તમે આ પંક્તિઓ કઈ રીતે બનાવી શક્યા અને તમે બનાવેલી પંક્તિ તમારે વર્ગ સમક્ષ રજૂ કરવાની છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ટોડલો, મોજા, ઉમટે, અમીમીટ, આંખ અને ભોમ. તેને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો અમીમીટ, આંખ, ઉમટે, ટોડલો, ભોમ અને મોજા એ રીતે ગોઠવીશું. હવે આપણે પ્રવૃત્તિ વિશે જાણીએ. અહીં આપણને ચાર પ્રવૃત્તિ આપેલી છે. ગુજરાતની ગૌરવગાથા રજૂ કરતા ગીતો મેળવી સંગ્રહપોથી તૈયાર કરો. આ ગીતો વર્ગમાં કે પ્રાર્થના સંમેલનમાં રજૂ કરો.
ત્રણ, કાવ્યમાં જે સ્થળોનો ઉલ્લેખ થયો છે તે સ્થળો ગુજરાતના નકશામાં શોધો. ચાર, તમે એકઠા કરેલા ગીતોમાંથી તમને પસંદ કોઈ પણ બે પાંચ પંક્તિ કાયમી યાદ રાખવાનો પ્રયત્ન કરો. આવી પંક્તિઓ એકબીજા મિત્રો પાસેથી સાંભળો. પ્રવૃત્તિ નંબર એકમાં ગુજરાતની ગૌરવગાથા રજૂ કરતા ગીતો તમારે તમારી શાળાના પુસ્તકાલયમાંથી કે નેટ પરથી કે યુટ્યુબ પરથી મેળવીને લખવાના છે. અને પ્રવૃત્તિ નંબર બેમાં તમારે આ ગીતો તમારા વર્ગખંડમાં કે પ્રાર્થના સભામાં રજૂ કરવાના છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ત્રણમાં કાવ્યમાં જે જે સ્થળો દર્શાવેલા છે એ સ્થળો તમારે ગુજરાતના નકશામાંથી શોધવાના છે અને ત્યાં નિશાન કરવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ચારમાં તમે જે ગીતો મેળવેલા છે એ ગીતોમાંથી તમને મનપસંદ ગીત છે તેની થોડી કડીઓ યાદ રાખવાની છે અને તમારા મિત્રને સંભળાવવાની છે. તમારા મિત્રએ યાદ રાખેલી કડીઓ તમારે સાંભળવાની છે. આ રીતે આપણી ચારેય પ્રવૃત્તિઓ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ, છ, સાત અને આઠના Gujarati વિષયના તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નના વિડીયો આપણી ચેનલ પરથી મળી રહેશે.
Thank you દોસ્તો, Educ Techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.